Friends, welcome to Meaning in Gujarati channel. Podcast. Podcast શબ્દનો અર્થ કમ્પ્યુટર અથવા મોબાઈલ ડિવાઇસમાં ડાઉનલોડ કરવા માટે ઇન્ટરનેટ પર ઉપલબ્ધ કરવામાં આવેલી ડિજિટલ ઓડિયો ફાઇલ થાય છે. સામાન્ય રીતે તે સિરીઝ તરીકે ઉપલબ્ધ હોય છે અને તેના નવા એપિસોડ ગ્રાહકો આપોઆપ મેળવી શકે છે. Podcast શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You should consider making a podcast. અર્થાત તમારે Podcast બનાવવાનું વિચારવું જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. You will be able to subscribe to the podcast for free. એટલે કે તમે મફતમાં Podcastને સબસ્ક્રાઇબ કરી શકશો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.